હરિયાળા જંગલમાં સૂરજની કિરણો ઝાડોમાંથી પસાર થાય છે. પંખીઓ ઉડી રહ્યા છે. શાંતિ ભરેલું દ્રશ્ય. એ જ સમયે એક સફેદ ક્યુટ કબૂતર, ચાંદુ, ડાળ પર બેસી ખુશીથી આંખો ઝબકાવતો છે. હળવો પવન એની પાંખોને હલાવતો રહે છે. અચાનક જંગલમાં એક શિકારી ક્વાયટલી પ્રવેશ કરે છે. ભૂરા કપડાં, ટોપી અને હાથમાં પંખી પકડવાની જાળ. ઊન શિકારની તૈયારીમાં છે. તે એક જગ્યા પસંદ કરે છે, ચમકતી જાળ જમીન પર પાથરે છે અને આસપાસ ચણના દાણા છાંટે છે. બધું એકદમ સસ્પેન્સથી ભરેલું. આ બધું ચાંદુ ઉપરથી જોઈ લે છે. તેની આંખોમાં ચમક. તે સમજાઈ જાય છે કે આ તો ફાંસો છે. વિચાર બબલમાં ડેન્જર દેખાય છે. પણ ચાંદુ ગભરાતો નથી. તે ખૂબ જ ચતુર છે. ચાંદુ નીચે આવે છે અને દાણા પાસે એમ ચાલે છે જાણે કંઈ જાણતું જ ના હોય. શિકારી ઝાડીઓ પાછળ છુપાઈને બેઠો છે. તે દોરડું પકડીને જાળ ખેંચવા તૈયાર. અપર પરસેવો, હૃદય ધડકતું. જેમ જ શિકારી દોરડો ખેંચવા જાય છે, ચાંદુ વીજળી જેવી ઝડપે આકાશમાં ઊંચે ઉડી જાય છે. સૂરજની રોશનીમાં તેના પાંખો એકદમ હીરો જેવા ચમકે છે. શિકારી ગભરાઈને પાછળ લપસે છે. દોરડું સરકી જાય છે અને ધડામ પડી જાય છે. તેનું એક્સપ્રેશન એકદમ ફની લાગે છે.